હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ દાળ ફ્રાયની રેસીપી. આપણે જ્યારે ઘણીવાર હોટલમાં જઈએ ત્યારે દાળ ફ્રાય અને જીરા રાઈસ ઓર્ડર કરતા હોઈએ છીએ. જીરા રાઈસની રેસીપી છે જે મેં મારી ચેનલમાં આગળ અપલોડ કરેલી છે, એટલે આજે હું તમારી સાથે શેર કરીશ દાળ ફ્રાયની રેસીપી. તો હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેને માટે મેં અહીંયા અડધીથી થોડી ઉપર તુવેરની દાળ લીધી છે, તે કુકરમાં હું એડ કરીશ. અહીંયા અડધાને અડધી એટલે કે એક નાનો કપ આવે, એક નાનો કપ આવે એનાથી પણ ઓછી જે તુવેરની દાળ લઈએ તેનાથી અડધા ભાગની મેં અહીંયા મસૂરની દાળ લીધી છે. અહીંયા મસૂર દાળથી થોડીક ઓછી મેં ચણાની દાળ લીધી છે. આ બધું લઈ આપણે બરાબર ધોઈ લેશું. ત્રણેય દાળને આપણે બરાબર ધોઈ લેશું. દાળ છે જે મેં બે પાણીથી ધોઈ લીધી છે અને હવે હું તેમાં 1થી 1.5 ચમચી હળદર એડ કરીશ, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ અને 1 ચમચી મેં અહીંયા દેશી ઘી એડ કર્યું છે. જો તમે ઘીની જગ્યાએ તેલ લેવું હોય તો તમે લઈ શકો છો. હવે હું તેમાં 2થી 2.5 ગ્લાસ પાણી એડ કરીશ. તમારી દાળ જે રીતે હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. આ દાળમાં આપણે પાણી થોડું વધુ એડ કરીશું, કારણ કે દાળ છે જે બ્લેન્ડર કે ઝેણીની મદદથી આપણે જીરવાની નથી, અધકચરી રાખવાની છે, એટલે તેને બરાબર બફાવા દેવાની છે. પાણી એડ કરી હું હવે કુકરનું ઢક્કણ બંધ કરી લઈશ. હવે હું કુકરનું ઢક્કણ બંધ કરી અને ગેસ પર રાખી લઈશ અને ગેસ ચાલુ કરી અને મધ્યમ ગેસે 5થી 6 સીટી લગાવી લઈશ. તો અહીંયા 6 સીટી થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું કે આપણી દાળ છે તે બફાઈ ગઈ કે નહીં. પહેલાં આપણે આ રીતે હવા કાઢી લેશું.
તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ ચડી ગઈ છે. હવે આપણે તેને ચમચાથી થોડી ઘણી ક્રશ કરી લેશું, કારણ કે આમાં બ્લેન્ડર કે પછી ઝેણીનો ઉપયોગ કરવાનો નથી. આપણે જ્યારે હોટલમાં દાળ ફ્રાય ખાઈએ છીએ ત્યારે દાળના આખી જ આ રીતે અધકચરી હોય છે. હવે આપણે દાળ છે જે સાઈડમાં લઈ લેશું અને ગેસ પર એક કઢાઈ રાખીશું દાળ વઘારવા માટે. અહીંયા આ દાળમાં આપણે બે વઘાર કરવાના છે, એટલે આપણે જે પહેલાં વઘાર કરીશું તે તેલમાં કરીશું. 2 અને 3. અહીંયા મેં 3 ડોકલી તેલ લીધું છે. આપણે આ દાળમાં બે તડકા લગાવવાના છે. અહીંયા આપણે રાઈનો ઉપયોગ કરવાનો નથી અને ગેસ ચાલુ કરી લઈશું. ગેસ ચાલુ કરી અને તેલ ગરમ થવા રાખી દીધું છે. અહીંયા આપણે રાઈનો ઉપયોગ કરવાનો નથી, આપણે માત્ર જીરુંથી આ દાળનો વઘાર કરવાનો છે. તેલ ગરમ થાય એટલે આપણે આમાં જીરું એડ કરીશું. જીરું એડ કરી અને આપણે આ રીતે હલાવી લેશું, જેથી બધું જીરું છે તે સંગાત ચડી જાય. જીરું તતડે એટલે આપણે આમાં હિંગ એડ કરીશું. હિંગ થાય પછી આપણે ગેસ ધીમો કરીશું અને અહીંયા હું લસણ છે જે મેં ખાંડી લીધું છે તે એડ કરીશ. ડુંગળી, એક નંગ ડુંગળી હતી જે મેં ઝીણી સમારેલી હતી તે એડ કરી છે. એક નંગ લીલું મરચું અને એક નંગ ટામેટું છે તે એડ કરી લઈશ. અને બધું બરાબર મિક્સ કરી અને તેને ચડવા દઈશ. તેમાં હું હળદર એડ કરીશ અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. એડ કરી અને મીડિયમ ગેસ કરી હું આને ચડવા દઈશ. જ્યાં સુધી છે આ ડુંગળી અને ટામેટામાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો, 2થી 3 મિનિટ આપણી થઈ ગઈ છે. હવે હું અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરીશ, જે હું 2 ચમચી કરું છું. જો તમારું મરચું તીખું હોય તો તમે ઓછું એડ કરજો. તમારા સ્વાદ મુજબ તમે મરચું એડ કરી શકો છો. બધું મિક્સ કરી ફરીથી આપણે મરચું ચડે એ માટે 2 મિનિટ સુધી થવા દેશું. તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે દાળ છે તે અંદર એડ કરી લેશું. દાળ એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ આપણે દાળનો કલર લાલ ચટાકેદાર આવ્યો છે અને બહાર જે દાળ ફ્રાય હોય તેવી જ તે લાગી રહી છે. તો હવે અહીંયા આપણે અડધો ગ્લાસ છે જે કુકરમાં પાણી એડ કરી અને અંદર એડ કરીશું. અહીંયા માત્ર આપણે અડધો ગ્લાસ જ પાણી એડ કરવાનું છે અને દાળ છે તેને આપણે થવા દેશું, જેથી જે બધા મસાલા છે તે દાળમાં બેસી જાય તેની ફ્લેવર. અને બાજુ પર આપણે વઘાર રાખી દેશું. તો આપણે બાજુમાં વઘાર છે તે રાખી દીધો છે અને તેમાં મેં 3થી 4 ચમચી છે જે ઘી એડ કરી લીધું છે. હવે ગેસ ચાલુ કરી અને આપણે વઘાર કરીશું.
આપણે તેમાં થોડું જીરું એડ કરીશું. જીરું તતડે એટલે આપણે એમાં અહીંયા મેં તજના 2 ટુકડા લીધા છે, 3થી 4 લવિંગ લીધા છે અને 3થી 4 મરી લીધા છે અને 4 કળી લસણને મેં આ રીતે ઝીણું સમારી લીધું છે. જીરું તતડે એટલે આપણે આમાં લસણ એડ કરીશું. લસણ થોડું થાય એટલે ગેસની આંચ ધીમી કરી અને આપણે આ ખડા મસાલા એડ કરીશું અને ગેસ બંધ કરી લેશું. હવે અહીંયા મેં થોડું કાશ્મીરી મરચું લીધું છે. પહેલાં આપણે દાળ ઉપર એ એડ કરીશું અને આ બધો વઘાર છે જે મરચાં ઉપર એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આ વઘાર કરશો ત્યારે આ દાળની સુગંધ છે જે તમારા આખા ઘરમાં ફેલાશે. તો તૈયાર છે આપણી દાળ ફ્રાય. હવે આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરી અને સર્વ કરીશું. તૈયાર છે હોટલ જેવી દાળ ફ્રાય અને જીરા રાઈસ. જીરા રાઈસની રેસિપી છે જે મારી ચેનલમાં આગળ અપલોડ કરેલો છે વિડીયો, તે જઈ અને તમે ચેક કરી શકો છો. જો તમને મારી રેસિપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.